તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપણને દ્વારકાથી મળી રહ્યા છે. દ્વારકાના ગોમતી ઘાટે ભાઈ ન બનવાનું બની ગયું. જામનગરની 5 દીકરીઓ, બિલકુલ જામનગરની પાંચે દીકરીઓ દરિયામાં મિત્રો ફંગોળાઈ ગઈ. જી બિલકુલ, દરિયો ખેંચીને લઈ ગયો. પછી શું થયું ભાઈ, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહો. અત્યારે વાત કરવામાં આવે તો દ્વારકામાંથી સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે. સમાચાર સાંભળીને પણ તમારા કાન નીચેથી જમીન સરકી જશે ભાઈ. પગ નીચેથી તો ઘણા બધા લોકોની જમીન સરકી જાય, પણ તમારા કાન નીચેથી કાયદેસર જમીન સરકી જશે ભાઈ. તો વિડીયો તમે અંત સુધી જોતા રહો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એટલે જ તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો દ્વારકામાંથી સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. દ્વારકાના ગોમતી નદીમાં મિત્રો જામનગરની 5 દીકરીઓ ફરવા માટે ગઈ હતી અને પાંચેય દીકરીઓ મિત્રો ત્યાં નાવતી હતી. તો હું તો પહેલાં એમ જ કહું છું કે ભાઈ દરિયાની અંદર કોઈ દી ન નવાય ભાઈ. એટલી તો આપણની અંદર બુદ્ધિ હોય ભાઈ કે દરિયા દેવ છે ભાઈ, અને દરિયાની અંદર કોઈ દી ન નવાય. આ દીકરીઓ જામનગરમાંથી ફરવા ગઈ હતી મિત્રો, દ્વારકાધીશના દર્શન કરવા ગઈ હતી, પરંતુ આ 5 દીકરીઓમાંથી એક દીકરીના રામ રમી ગયા, જ્યારે 4 દીકરીને બચાવી લેવામાં આવી છે. જી બિલકુલ, તો આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. બીજું કે હવે જેટલા પણ લોકો ગોમતી ઘાટે જાય છે ભાઈ, તમે નીચે પગે ન મૂકી શકો એટલી ત્યાં મિત્રો સગવડ અને જે કહેવાય ને કે પોલીસ બંદોબસ્ત ગોઠવી નાખવામાં આવ્યો છે. જેટલા પણ લોકો દર્શન કરવા માટે જાય છે ભાઈ, એ ગોમતી ઘાટે નહીં ઉતરી શકે. જી બિલકુલ, ત્યાં મિત્રો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કેમ કે લોકો સમજતા જ નથી ભાઈ. દરિયાની અંદર નાવા પડી જાય, જાણે કોઈ દી પાણી જોયું જ ન હોય ભાઈ. તો ખરેખર દરિયાની અંદર નાવા ન પડાય ભાઈ, એ તો આખા ગામને ખબર છે ભાઈ. તો આવું ન પડવું જોઈએ, કેમ કે દરિયો સાહેબ કેટલો ઊંડો હોય, કેટલો વિશાળ હોય, એની કોઈ હદ જ ન હોય ભાઈ. તો દરિયાની અંદર ન પડવું જોઈએ. આપણે બધા લોકોને એટલી જ અપીલ કરી છે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.